જૂનાગઢનો ગીર વિસ્તાર તે કેસર કેરી અને કેસરી સિંહ માટે પ્રખ્યાત છે. હાલમાં વેકેશનનો સમય ચાલી રહ્યો છે ત્યારે દેશના જુદા જુદા રાજ્યોમાંથી સાસણના પ્રવાસે લોકો આવી રહ્યા છે. તાજેતરમાં સિંહની વસ્તી ગણતરી કરવામાં આવી હતી, જેમાં આઠસો એકાણું જેટલા સિંહની વસ્તી અગિયાર જિલ્લામાં હોવાનું સામે આવ્યું છે. ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશમાંથી ડાલામથ્થાઓને જોવા માટે લોકો સાસણગીરમાં આવતા હોય છે. હાલ વેકેશનની સિઝનમાં હજારોની સંખ્યામાં લોકો સાસણગીરમાં આવી રહ્યા છે. ગીરના ડાલામથ્થાને જોઈને પ્રવાસીઓ પણ ખુશખુશાલ થયા હતા. એક બે નહીં પરંતુ પ્રવાસીઓએ એકી સાથે પાંચથી છ જેટલા સિંહોને નિહાળવાનો લાહવો માણ્યો હતો. આ સાથે દીપડા, હરણ સહિત અન્ય પશુ પક્ષીઓ પણ જોવા મળ્યા હતા. જ્યારે સાસણગીરમાં પ્રવાસીઓ સિંહ દર્શન કરવા જાય છે ત્યારે તેમની સાથે એક ડ્રાઈવર અને એક ગાઈડની સુવિધા આપવામાં આવે છે.
जडेजा, मैं वेस्ट बंगाल से हूँ। तो ये अरण्य बहुत अच्छा है। तो मैंने छोटे वाले जो जब थी तो वो शेर नाम की वो स्टोरी था ना जो मैं सुना था, तो अब मैं लाइव दिखा तो बहुत अच्छी लगी। तो सिर्फ शेर नहीं शेर नहीं था, उसके साथ एक बर्ड था, तो पीकॉक था, होरिन था, हाँ होरिन था, तो बहुत अच्छी लगी।
અમે છેલ્લા પાંચ દિવસનો સાસણનો પ્લાન કરીને આવ્યા છીએ અને સાત વાગ્યાનો અમારો સફારી પાર્કની અપોઇન્ટમેન્ટ હતી અને સાતથી દોઢ કલાક સુધી અમારે સફારી પાર્કમાં અમે એરિયા કવર કરેલો અને ફરેલા છીએ, જેમાં અમે લાયન અને ચીતા અમે બધા જોયેલા છે. એમાં હરણ હતા સાથે અને ખૂબ મજા આવી. સાથે ફેમિલી સાથે આવેલા છીએ. વેકેશનનો માહોલ છે અત્યારે, સાસણગીરમાં આવવા જેવું છે.
હાલમાં દસ થી તેર મે બે હજાર પચીસ દરમિયાન સિંહ વસ્તી અંદાજનું આયોજન વન વિભાગ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. એ અમૂલ્ય તકનો મેં પણ એઝ અ એઝ અ સ્વયંસેવક તરીકે મેં પણ લાભ લીધો હતો અને બે હજાર પચીસની જે વસ્તી ગણતરી કરવામાં આવી સિંહ વસ્તી અંદાજ, તો હાલમાં તેના આંકડાઓ બહાર પાડવામાં આવ્યા છે અને બે હજાર પચીસના સિંહ વસ્તી અંદાજ પ્રમાણે હાલમાં આઠસો ને એકાણું જેટલા સિંહ આપણા ગુજરાતના સૌરાષ્ટ્ર બેલ્ટના અગિયાર જિલ્લાઓમાં વિચરણ કરી રહ્યા છે. એ અગિયાર જિલ્લાઓનો કુલ વિસ્તાર પાંત્રીસ હજાર ચોરસ સ્ક્વેર કિલોમીટર જેટલો થાય છે અને એ આટલા મોટા વિસ્તારમાં આ સિંહો વિચરણ કરી રહ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ, ગુજરાત અને હું તો કહું ભારત માટે આનંદની વાત છે કે દર પાંચ વર્ષે થતી સિંહ વસ્તી અંદાજમાં આપણે દર વર્ષે દર પાંચ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિંહની સંખ્યા વધી રહી છે તેમ તેમ એનો વિસ્તાર પણ વધી રહ્યો છે.